જે મગફળી કાઢવાનું ચાલુ છે. મગફળી જબરી બેઠી. બિહાર તો સારો છે, પણ હવે ઉતારો કેવો આપે છે એવું ખબર. જીરો દવા, કોઈ દવા નાખેલી નથી. એ ખાલી મગફળી સાથે જે ભેળવીને નાખવામાં આવે ને એ રીત નાખેલી છે, એના સિવાય કોઈ દવા નાખેલી નથી. જોઈ લો, આ સિંગલ સિંગલ પીસ. ભાઈ વચમાં આવી ગયા. કોરી કટ કાઢો કે વગર પાણી. ए टॉमी, इधर आ, ओए, इधर आ। આ દેખો, વગર દવાએ, કોઈ દવા નહીં નાખેલી. બધા કે દવા ના નાખે તો જીવ ખાઈ જાય જીવડા. કઈ જીવડા ખાતા નથી. જોઈ લો, આ એક એક પીસ છે.
અમુક કે કોરામાં નહીં નીકળતું, કોરામાં નીકળે એ તો મશીન કાઢવાવાળા ઉપર જાય. આ દેખો, કોરામાં નહીં કાઢતું, વગર વરસાદનું વગર પાણી કોરામાં દેખો કાઢવા ઉપર જાય મશીન ઉપર, કારીગર ઉપર. એ હમણે એક ભોપું કપાતું નથી પાછું. સવારના 8 વાગ્યા, એ 7 વાગે ચાલુ કર્યું છે. આ પણ ખાવા આવી ગયા. Power track. એટલે ઓઘું આવી, ત્યાં પાણી ભરાય છે તો અહીંયા કંઈ થતું જ નહીં. આ તો એટલે એટલી પડી છે એ કાઢવી. મોણામાં આવવા દે. એ ઉકળે તો છે, એ તો ખરાબ થઈ ગઈ. પાણી ભરાણું એના કારણે.
નવસારીના બંદા આયા, નવસારીના. આ બાકી બંદો લાગે ભાઈ.
એન્ટ્રી પડે.
એન્ટ્રી પડે કે ચારે આયા?
બસ આ આયા.
ચારે?
હમણાં આવ્યો જ છે.
નવરા.
પણ બી
લાવો તો હારા આમ વ્હાઈટ વ્હાઈટ થઈને આયા છે.
ચા એટલે જ.
તો શું?
સુલોક બનાવે.
કેટલા લઈને આયા પૈસા? પૈસા
નથી, ઓમાં ઉપર હતા.
ચમ?
યાર, લોધિંગ જ વળતો નતો.
ચમ ના વળે?
ઉપર થઈ ગયો તો વધારે.
તે?
તો શું યાર, એમાં વધારે હતો તે 4000 ઉપર હતો, 4.5. 12,000 લોધિંગ 6.5નું કામ કર્યું.
સારું સારું, જે તો કમાવા માટે થોડા, આપણે તો પેલા માટે ગયા હતા.
શીખવાનું હતું આમ, હવે શીખી ગયા એટલે હવે કોઈ વાંધો
ના, બરોબર છે. અહીંયા ફરતા હતા એના કરતાં સારું છે.
તમે વ્લોગ બનાવો કોક તમારે ઢેઢીમાં પાણી ભરાય પોતે.
કે હવે બનાવવું જ પડે ને, કોઈ હમું ના કરાવત પછી.
એ તો ભાઈ અમારી વાત છે. એમ તો હું યાર તારી વેડિયા દેખતો હતો.
હા, અમારા બંકા આયા એ નવસારીથી. શું લઈને આયા? કોઈ લઈને આયા મસાલા બસાલા કોઈ?
ખાવા મસાલા પટેલ 138.
લાવો.
પછી તે મારે લીધો તો સવારમાં. રાતે લીધો પણ રાતે નતો ખાધો હારો.
હા, સુરતી લાલા લઈને આવ્યો. લે પેલા પોણી પાય બળદિયાન. સુરતનો મસાલો આવ્યો, સુરતનો. ઓય મસાલો મસાલો. બંકો સુરતથી મસાલો લઈને આવ્યો.
અરે રામ રામ.
પણ એ તો કોઈ વચ્ચે વધારે નહીં આવ્યા તો.
કેમ એમ?
એમને માં આયા.
તો યાર બ્લોગિંગ જ એટલે મેં તો 25 જેવો છે.
અલ્યા ખાવા તો ઊંધી બનાવું તું.
ખાવા હું
પણ ઓયથી મેલો કે અમે ટિફિન મેલો તો ડાયરેક્ટ બસમાં મેલો તો હવાર હોજ.
જોઈશું 100 100 રૂપિયા ભાડો ગણી જાય એનું.
કોઈ ના એ તો.
લે લે 100 રૂપિયા.
કયો સકડો?
આ સકડો ક્યાંથી આવ્યો તેડી?
મગફળી ભેગી કરે.
નાનો છોકરો હવે આવે.
લો, ચા તો હળી દો.
ચા ચા ચા. 4.5 કલાકથી ત્યાં ના લાવી.
વિવા મગફળી તો સારી બેઠી હે, પણ હારી આટલે બગડી બી.
હું સારે
કીધું ઉખડાવે ને પછી ઘટાવે ને.
આટલે હવે એક માર આટલું ખાલી બસ, બધા નહીં મારો.
ઉખાડે આટલું પેલું વળતું કાઢી.
એને હારાને ઉતવાળ છે પોણે એટલે કે પટી ગયું. એ હારો વિભા પકડજે. હારો પોણી પી ગયો પૂરી પૂરી.
અલે મારે તો કાલે વહેલની ત્રાસ લાગી છે.
વિભા જાની પીવી તો પીના.
ના, નહીં પી, હું હમણાં ઘરે જ પીને આવતો હતો.
તારા રાતે આવ્યો?
હમણાં આવ્યો તું.
મગજની માર નાખો તો એ મસાલો ખવડાવે.
અરે પૈસા તું ઉડાડે છે હમણાં. પેલું કાં નવસારી ગયેલા અત્યારે તો હમણાં ગોળો થઈ ગયો.
ગોળમ બોળમ બેડો બલ્યું ગરમ
છે.
રાતે સોજ્યા 10:30 તો પહેરીને આવ્યો.
રાતે હેઠું જ મેં અવાજ અભળ્યો હતો.
10:30 રાયડો પહેર્યો, 10:30 વાગ્યા સુધી.
હા, તો આજ તો વહેલો ના આવ્યો તો હું ગાલે બોલવાનો હતો જેમ કે
તારા દુખી તો હું પેલાનો રાત ના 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 મત બોલ. તારા દુખી તો હું સવારમાં પેલા રાતનો રાયડો પહેર્યો. રાતનો પહેર્યો ને પણ કે હારો કોઈ કોઈ રાયડો પહેર્યો.
વિભો બેટી નવસારી થી આવ્યો. વિભા મસાલો બસાલો ખવડાવો.
લાવો એ લાવો, મસાલો બસાલો ખવડાવ.
લાય ફોન મેલ તો બધા બસ વિચાર પૂરી.
ના હા, શેત હાલ હમણાં ત્યાં ખેતરમાં ઊભો છે. હા.
કલ્પના.
હા, તો તે નવસારીથી આવ્યો, માર ઘરે આવે તો રે અને અલગથી વાત છે.
નવસારીથી આવ્યો છે.
શું કેવું હરિયા?
તો હવે ઘરે
નહીં જાતો. મારા પાસે પૈસા નહીં હમણાં.
તો પૈસા શું કરવા અહીંયા હાલ છે ઈ તો.
એટલું બધું નહીં બરાબર.
મને તો તાપ લાગે.
કે જાવું હે?
પેલું બધું સામાન.
ઓવે.
જાહેર બ્રો.
હું તો નહીં આવતો ડીસા.
હેડ બ્રો, હા, કાલ હોતનો તો કહેતો હતો કે હું આવ્યો, હું આવ્યો.
ઘરે ના હોત તો હું જોત. જો ઘરે હે તું તો હું શું કહું?
મારે પેલો માટી લેવા આવું છે. હેડ બ્રો બોલાવે છે.
શું કરે છે વિપા? તું તો વિડીયો બંધ કર ને.
વિભા, લાયક મસાલો.